બેન્કર ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા પાદરાના જાસપુર પાસે સ્વજન બેન્કર્સ કોમ્યુનિટીનું ઉદ્ઘાટન આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજકુમાર મહોદયની ઉપસ્થિતિ જોવા મળી હતી. જીવનની સંધ્યાને આનંદમય કરતું આ સ્વર્ગ આજથી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આમ તો વડોદરા શહેરના નામાંકિત બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના નવનીતમ પ્રયોગને ખૂબ બિરદાવવામાં આવ્યો છે. વડોદરાની પ્રજાના આરોગ્ય માટે બેન્કર્સ ગ્રુપે અવિરત કાર્ય કરીને પ્રજાનો વિશ્વાસ સંપાદિત કરવામાં આવ્યો છે, ત્યારે આજના પ્રતિષ્ઠિત ગ્રુપ દ્વારા આપના વડીલો માટે સ્વજનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે અદ્ભુત છે અને અનન્ય છે. સ્વજન એ બેન્કર્સ ગ્રુપ હોસ્પિટલ દ્વારા વડીલોના જીવનને સુખમય, નિરોગી અને નિશ્ચિત બનાવવા માટે એક મેગા પ્રોજેક્ટ છે, જેમાં વડીલો સન્માનપૂર્વક જીવી શકે. સ્વજન એ કોમ્યુનિટી છે, એક વિશાળ સંકુલ છે, જેમાં સર્વ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે અને એનો ઉદ્દેશ આપના ભારતીય મૂલ્યો અનુરૂપ માન્ય વડીલોને આદર અને પૂજ્ય ભાવ આપીને જીવનભર એક ઉદ્દેશ આપી સન્માન આપી શકાય છે. સ્વજન બેન્કર્સ ગ્રુપ કોમ્યુનિટીનો આજથી શુભારંભ થવા પામ્યો છે. શુભારંભ પ્રસંગે ખાસ કરીને પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજકુમાર શ્રી મહોદય ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને શુભારંભ કરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગોસ્વામી શ્રી એકસો આઠ વ્રજકુમાર શ્રી મહોદયે ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. યોજાયેલ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય સહિત મહાનુભાવો સાથે નામી અનામી મહેમાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે બેન્કર ગ્રુપના યશ બેન્કર, સાચી બેન્કર્સ, સિદ્ધાંત બેન્કર, પારુલ બેન્કર્સ અને દર્શન બેન્કર્સ સહિત સમગ્ર બેન્કર્સ ગ્રુપના તમામ લોકોની ઉપસ્થિતિ આ કાર્યક્રમમાં જોવા મળી હતી. અદ્યતન સુવિધાઓ સાથે સ્વજન બેન્કર્સ કોમ્યુનિટીના શુભારંભ સમયે સ્વજન કોમ્યુનિટીના સ્વસ્થ સ્થાપક ડૉક્ટર પારુલ બેન્કર, હર્ષ બેન્કર સાથે તમામ લોકોના હર્ષની લાગણી જોવા મળી હતી. ત્યારે ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો તમામ લોકો દ્વારા આ ગ્રુપને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
આજે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના તત્વાવધાનમાં સ્વજન નામના અદ્ભુત સંકુલનો મંગલ શુભારંભ કરવામાં આવ્યો છે. સ્વજન નામ એટલું સુંદર છે. સ્વજન કોને કહેવાય? આપણા જે પોતાના પરિવારજનો હોય એને સ્વજન કહેવાય, આપણા જે મિત્રો હોય એને સ્વજન કહેવાય, આપણા જે હિતેચ્છુ હોય એને સ્વજન કહેવાય અને ચોથા નંબરે સ્વજન એને કહેવાય જેને આપણા પર પૂરો વિશ્વાસ.
બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ ઉપર બધાને વિશ્વાસ છે. કદાચ આપણે એને ઓળખતા પણ ન હોઈએ તો પણ એને આપણા પર વિશ્વાસ છે કે we are in safe hands. આજે બેન્કર્સ ગ્રુપે જે પ્રગતિ કરી છે, આ એક એવું વટવૃક્ષ બન્યું છે જેના રૂટમાં દર્શનભાઈ અને પારુલબેનની ખૂબ મહેનત છે અને આ ધીરે ધીરે આખું જે વૃક્ષ બન્યું એમાં પાંદડાઓ પણ છે, એમાં ફૂલની સેવાની સુગંધ છે, પરંતુ હજી ક્યાંક ફળ ખૂટતું હતું. મને એમ લાગે છે કે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ રૂપી જે આ વૃક્ષ છે એનું ફળ એ આ સ્વજન છે. સાચા અર્થમાં અહીંયા જે રીતે સિનિયર સિટીઝનોની સેવા થવાની છે અને એટલું રળિયામણું આ વાતાવરણ છે, અહીંયા આવીને એટલી પોઝિટિવ ફિલિંગ થાય છે, અદ્ભુત લીલોતરી આજુબાજુ છે અને વન બેડરૂમ હોલ કિચન હોય, ટુ બેડરૂમ હોય, થ્રી બેડરૂમ હોય, અપાર્ટમેન્ટ હોય કે વિલા હોય, એટલા સ્પેશિયસ રૂમ્સ છે. આજે શ્રાવણ માસ છે એટલે આખા શ્રાવણ માસમાં સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી મારું મૌન છે, પરંતુ ખાલી મારે એક જ વાર આજે બોલવાનું છે અને આ મીડિયાના બાઇટમાં ખાલી એક મિનિટથી વધારે બોલાતું નથી, એટલે આપ આપના રીતે એડિટ કરી નાખજો. એટલે મારા ભાવોને વિશેષ પ્રગટ કરું છું. અહીંયાના જે વાતાવરણમાં આવીને એક ઉર્જાનો અનુભવ થયો. દર્શનબેન અને પારુલબેન આખી ટીમે જે રીતે વૃદ્ધો માટે અને અહીંયા જે પણ લોકો આવીને રહેશે એમના માટે બારીકીઓનું જે ધ્યાન રાખ્યું છે તે ખરેખર અત્યંત પ્રશંસનીય છે. જ્યારે સ્વજનનું કાર્ડ મેં જોયું ત્યારે એમાં સૌથી પહેલા યશનું નામ છે, પછી સચી સિદ્ધાંત છે અને પછી પારુલબેનને દર્શનભાઈ છે. આજ એક પરિવારના અંદર એક પરિવારનો જે પ્રેમ એ દેખાય છે કે આ ગ્રુપમાં માતા પિતા દીકરા દીકરીઓને આગળ કરે છે. આ યશનું નામ છે, પછી સચી સિદ્ધાંત છે અને પછી પારુલબેનને દર્શનભાઈ છે. આજ એક પરિવારના અંદર એક પરિવારનો જે પ્રેમ એ દેખાય છે કે આ ગ્રુપમાં માતા પિતા દીકરા દીકરીઓને આગળ કરે છે અને દીકરા દીકરી હંમેશા માતા પિતાનો છત્ર અને એમની કૃપાનો અનુભવ કરતા હોય છે. આ એક બહુ સારો રોલ મોડલ એક એસ્ટાબ્લિશ કર્યું છે કે એક પરિવાર ભેગા મળીને એકબીજા માટે પ્રેમ રાખીને સમાજમાં એ પ્રેમને કેવી રીતે વાંટી શકે એનું એક એક્ઝામ્પલ એ બેન્કર ગ્રુપે સ્થાપિત કર્યું છે.
એમના સ્ટાફના બધા લોકોએ પણ જે મહેનત કરી છે, એમને પણ એમને જે રીતે બિરદાવી છે, આ આખું એક બેન્કર પરિવાર એ આજે વડોદરા શહેર જ નહીં પણ ધીરે ધીરે કરતા સુરત અને અન્ય રાજ અન્ય શહેરોમાં પણ ધીરે ધીરે વિકસિત બની રહ્યું છે. હું પારુલબેન, દર્શનભાઈને ખૂબ ખૂબ આ પ્રસંગે અંતર હૃદયના અભિનંદન પાઠવું છું કે પ્રભુ એમને પણ સો વર્ષના કરે, એમના પરિવારને સો વર્ષના કરે અને જે પણ અહીંયા વૃદ્ધો આ સ્વજનના અંદર આવે એ લોકો પણ લાંબુ આયુષ્ય જીવે, સારું આયુષ્ય જીવે, તંદુરસ્ત રહે અને ખૂબ સુખી થઈને અહીંયા એમનું જીવન ગાળી શકે, એ જ પ્રભુ ચરણોના અંદર અભ્યર્થના સાથે મારા અલ્પ વક્તવ્યને વિરામ આપું છું. શુભમ ભવતુ કલ્યાણ.
આત્મીય સ્વજનો, આજે મારા દર્શન અને બેન્કર્સ ગ્રુપ માટે ખૂબ જ ગૌરવની વાત છે કે ગુજરાતમાં યુનિક હોય, એકદમ ડિફરન્ટ એવો આજે પ્રોજેક્ટ અમે ખુલ્લો મૂકીએ છીએ. સિનિયર સિટીઝનના ત્રણ પ્રોબ્લેમ્સ જોયા હતા અમે, કારણ કે ઘણા વર્ષોથી હેલ્થકેરમાં છીએ. એમના માટે ઇમ્પોર્ટન્ટ છે એક એમની હેલ્થ, સેકન્ડ એમની સિક્યોરિટી અને થર્ડ is company. અને હિન્દુ સંસ્કૃતિ મુજબ એમને માન આપવા માટે આપણા બધા સિનિયર લોકો પ્રેમથી, સિક્યોરિટી સાથે, ડિગ્નિટી સાથે એન્જોય કરી શકે. જેમ કે aging is a fun, you should enjoy your aging. અહીંયા શું નથી એવું હું કહું, this is a community. અહીંયા સિનિયર માટે બધું છે. અહીંયા અપાર્ટમેન્ટ છે, વિલા છે અને એ સિનિયર લોકોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા છે. અહીંયા હેલ્થ કેર ફેસિલિટી છે, રિહેબ ફેસિલિટી છે, સ્પા છે, અહીંયા જીમ છે, સ્વિમિંગ પુલ છે, બધી જ ફેસિલિટી ઇન હાઉસ છે અને આખું પ્રોજેક્ટ ગ્રીન પ્રોજેક્ટ છે. અહીંયા એક પણ વ્હીકલ અલાઉ નથી અને અહીંયા આખું પ્રોજેક્ટમાં અમે એવું ધ્યાન રાખ્યું છે કે એમની સેફટી, એમની ડિગ્નિટી જળવાય અને એ લોકો એન્જોય કરે.
મેડમ, વડીલોને કઈ રીતના આ આપવામાં આવશે કે રહેવાની કઈ પ્રકારની
એ એમને અમે ઇન્ક્વાયરી નંબર આપ્યું છે, એ લોકો ઇન્ક્વાયરી કરીને માહિતી મેળવી લેશે. ક્ષમતા છે, અહીંયા આપણી પાસે ટ્વેન્ટી સિક્સ વિલા છે, ફોર્ટી એટ અપાર્ટમેન્ટ છે અને લગભગ અમારી અઢીસોથી ત્રણસોની ક્ષમતા છે.